કે સારા સંસ્કારો બધા જ ગુણો એની અંદર આપેલા. ત્યારે કહેવાની ઈચ્છા થાય છે કે તમે બધા ટેલેન્ટ છો. ટેલેન્ટ એટલે આઈક્યુ બધાનો છે. ખૂબ ભણશો ગણશો, સર્ટિફિકેટમાં ખૂબ માર્ક સારા લાવશો, પણ ખરા અર્થમાં માનવ બન્યા કે નહીં? આ ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા, ગાયત્રી મહામંત્ર, સારા પુસ્તકો તમને સારા માણસ, મનુષ્યમાં દેવત્વ, તો જ ધરતી ઉપર સ્વર્ગ આવે. એક ડોક્ટર ભણી ગણી ખૂબ હોશિયાર થયો, ગોલ્ડ મેડાલિસ્ટ થયો, પછી દર્દી તરીકે હું જાઉં, મારા ખીચા ઉપર દ્રષ્ટિ નાખે, મારે જરૂર નથી, ઓપરેશન કરે પૈસા માટે. માનવતા વિહોણો ડોક્ટર છે, એની કોઈ કિંમત નથી. એવી રીતે એક એન્જિનિયર બન્યો હોય, મોટા મોટા કામ હાલતા હોય, જો એનામાં સારા ગુણો ન હોય, કોઈ મા બાપના સારા સંસ્કારો ન હોય, ભારતીય સંસ્કૃતિના વિચારો ન હોય, તો એ એન્જિનિયર કેટલું લોખંડ ખાઈ જાય છે. તમે બધાએ થોડું થોડું સાંભળતા હો, લોખંડ ખાઈ જાય, સિમેન્ટ ખાઈ જાય, તોય એનું પેટ ન ભરાય અને દેશનો મોટો દ્રોહી બને. સમજદારો કે ના સમજી ન આવે આપણામાં. વિદ્યાર્થી મિત્રો અને દીકરીઓ, ભણો ગણો ખૂબ, પણ સારા સંસ્કારવાન બનવા માટેની આ પરીક્ષા છે, ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા. તમને જે તે કાંઈ અહીંથી આપવામાં આવે છે, આ બધું સારા માણસ બનાવવા માટે આવે. હું એટલું જ કહીશ કે આપણા ઘરની અંદર દીકરીની સગાઈ કરવી હોય તો આપણે શું જોઈએ છે? સંસ્કારી છે, નિર્વ્યસની છે, એ જોઈ પછી આપણે આગળ વધીએ છીએ. કે આપણે કોઈની ઘરની દીકરી લેવી હોય તોય આપણે એ ઘર જોઈએ છે. તો સંસ્કારોની કિંમત અત્યારે છે, છે ને છે. આપણા ઘરની અંદર સારા સંસ્કારો આવે, સારા આપણે માણસ બનીએ, એના માટેની આ બધો પ્રયત્ન થઈ.